વીએસટી શક્તિ એકસો એકોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર વીએસટી શક્તિ મિત્રો એકસો એકોતેર ડીઆઈ મિની ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે વીએસટી શક્તિ મિત્રો એમટી એકસો એકોતેર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને ચોવીસના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ company cut, company fitting engine, કોઈ પણ પ્રકારનું છેડછાડ નથી ટ્રેક્ટર સાથે. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર પણ કહી શકાય મિત્રો. એકદમ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. સાથે મિત્રો રાપનો પાટલો પણ વેચવાનો છે. બાકી કન્ડિશન મિત્રો વિડીયો તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર પણ તમને આખા જોવા મળશે ટ્રેક્ટરમાં. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે, કંપની ફિટિંગ એન્જિન છે, કંપની કન્ડિશનમાં કંપની કટ આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. બે હજાર અને ચોવીસનું મોડલ છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો અમિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો બે લાખ અને છવ્વીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈ નામ અને ત્રાણું બે એક્યાસીવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.